જોહાર, જય આદિવાસી. આદિવાસીઓ કોણ છે એ બાબતે હંમેશા પ્રશ્નો ઉઠતા રહે છે, કારણ કે જે રીતે આદિવાસીઓ પ્રત્યે એક માનસિકતા બાંધી દેવામાં આવી છે કે આદિવાસીઓ એટલે જંગલી, જંગલમાં વસનારા લોકો, શરીરે કપડાં નહીં પરંતુ પાંદડા વીંટીને ફરનારા લોકો, આવી બધી આદિવાસીઓ પ્રત્યે એક માનસિકતા બાંધી દેવામાં આવી છે. અને એના કારણે જ કદાચ તો જે દેશના અન્ય વર્ગના લોકો છે અને જે પોતે આદિવાસીઓ છે એમણે પણ આદિવાસી કોણ છે, એમની ઓળખ શું છે તે જાણવાનો પ્રયત્ન નથી કર્યો. ઘણી જગ્યાએ આપણે જોઈએ છે જે આદિવાસી સંસ્કૃતિ છે, જે આદિવાસી રીત રિવાજો છે, એમને અન્ય સંસ્કૃતિ કરતાં નિમ્ન ગણવામાં આવે છે. પરંતુ યુનેએ પણ સ્વીકાર્યું છે કે આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી જીવનશૈલી એ વિશ્વની સૌથી શ્રેષ્ઠ સંસ્કૃતિ છે, વિશ્વની સૌથી શ્રેષ્ઠ જીવનશૈલી છે અને એના કારણે જ યુનો દ્વારા નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવા માટે ઘોષણા કરવામાં આવી. પરંતુ આ જે વાત છે એ દેશના અન્ય વર્ગના લોકોને અને જે પોતે આદિવાસીઓ છે એમને સમજાવે કોણ? કારણ કે જે રીતે આદિવાસીઓ પ્રત્યે ટીવી મીડિયા માધ્યમ દ્વારા જે રીતે એક માનસિકતા બાંધી દેવામાં આવી છે, તો એનાથી બહાર નીકળે કોણ? આદિવાસીઓ એમ તો દેશના માલિક કહેવાય છે. પાંચ જાન્યુઆરી બે હજાર અગિયારમાં જસ્ટિસ કાજુ અને જ્ઞાનસુધા મિશ્રાની જે બેન્ચ છે એણે પણ કહ્યું છે કે આદિવાસીઓ આ દેશના માલિક છે. પરંતુ અત્યાર સુધી એ ચુકાદાને લઈને કોઈ પણ સરકારે આદિવાસીઓ બાજુ ધ્યાન નથી આપ્યું કે પછી આદિવાસીઓ કોણ છે, આદિવાસીઓને એમની જીવનશૈલી, એમની સંસ્કૃતિ કઈ રીતે સંરક્ષિત કરી શકાય તે બાબતે કોઈ દિવસ સરકારે પણ પગલાં નથી ભર્યા. હાલમાં જ જમાવટ મીડિયાના જે દેવાંશી જોશી છે તેમને તમે બધા જ ઓળખતા હશો. કોઈક વાર આદિવાસીઓના મુદ્દાના પ્રશ્નો ઉઠાવે છે, શિક્ષણ અને સિંચાઈ, પાણીની એવી બધી સમસ્યાઓને લઈને, પરંતુ એમણે પણ આદિવાસી સમાજ વિશે સંશોધન કરવાની જરૂર છે કે ખરેખર આદિવાસી સમાજના લોકો કોણ છે, શું છે. કારણ કે હાલમાં જમાવટ જે ચેનલ છે, એમનું જે મીડિયા છે, એના પર એક વિડીયો એમના દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો છે અને એ વિડીયોમાં એમણે જે AC BHARAT SARKAR કુટુંબ પરિવાર છે એના વિશે ટિપ્પણી કરી છે અને એમણે કહ્યું છે કે જે AC BHARAT SARKAR પરિવાર છે તે આદિવાસીઓને ગુમરાહ કરવાનું કામ કરે છે. તેઓ પોતાને દેશના માલિક કહે છે, દેશના કાયદાને નથી માનતા, તેઓ દેશના બંધારણને નથી માનતા. તો દેવાંશી જોશીએ ખરેખર આ AC BHARAT SARKAR કુટુંબ પરિવાર શું છે, એ કોણ છે અને એમના દ્વારા જે આ દાવા કરવામાં આવે છે કે આદિવાસીઓ આ દેશના માલિક છે, આ જે બંધારણ છે તે અમને લાગુ નથી પડતું, ઇન્ડિયન પિનલ કોડ અમને નથી લાગુ પડતા, તો એ બાબતે દેવાંશી જોશીએ સંશોધન કરવું જોઈએ, જેથી કરીને એમને પણ ખબર પડે કે AC BHARAT SARKAR કુટુંબ પરિવાર શું છે. તમે વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો, જેથી કરીને તમને ખબર પડે કે દેવાંશી જોશીએ AC BHARAT SARKAR વિશે શું કહ્યું છે.
જો કે એમણે એસી ભારત સરકાર વિશે કહ્યું એટલે એમને એવું લાગ્યું હતું હશે કે કદાચ જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની તેઓ વાત કરે છે ત્યારે સરકાર દ્વારા હવે લોકતંત્રમાં સરકારની ટીકા ટિપ્પણી કરવાનો અધિકાર છે, પરંતુ એમને એવું લાગ્યું હશે કે આ જે એસી ભારત સરકાર કુટુંબ પરિવાર છે એમના વિરુદ્ધ બોલશું તો પણ કોઈ પગલાં નહીં ઉઠાવે. પરંતુ દેવાંશી જોશીને એસી ભારત સરકારના જે લોકો છે, જે આદિવાસીઓ છે, જે એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કટાસણ આવવું અને આ બાબતે તમે જાણો કે ખરેખર શું છે, અને એમને એની તપાસ કરવા માટે પણ કહ્યું છે. આના પહેલાં મેં એક વિડીયો મૂક્યો છે, તેમાં ડેડિયાપાડાના ડૉક્ટર અશ્વિન સાહેબે પણ ચેલેન્જ કરી છે કે તમે આવો એટલે તમને જણાવીએ કે એસી ભારત સરકાર કુટુંબ પરિવાર શું છે. હવે એના વધુ પ્રત્યાઘાત પડ્યા છે અને દેવાંશી જોશી અને જે જમાવટ મીડિયા છે એના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. હવે ફરિયાદમાં શું જણાવવામાં આવ્યું છે તેની વાત કરીએ તો તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ યુટ્યુબ પર જે લિંક છે તે મૂકવામાં આવી છે અને આ જે યુટ્યુબમાં વિડીયો મૂકવામાં આવ્યો છે એમાં કોણ છે એસી ભારત સરકાર જે પોતાને દેશના માલિક કહે છે, જાણો એવા સમુદાયને જે કહે છે પોતાને દેશના માલિક, નથી માનતા કાનૂનને, આદિવાસીઓને ભરવા ભરમાવતા આ લોકો કોણ છે? આ પ્રકારની વાત દેવાંશી જોશીએ કરી હતી. ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે આ મુજબ યુટ્યુબ ન્યૂઝ ચેનલ ચાલે છે, તેમાં દેવાંશી જોશી નામની એન્કર પત્રકાર અમારા ભારત સરકાર અને ભારત સરકારના કુટુંબ પરિવારનો જાહેરમાં બદનામ કર્યા છે. અમોને ભારત દેશનું માલિકાપણું ખતમ કરવાનું ન્યૂઝમાં જણાવે છે, પણ ખરેખર તારીખ નવ બે ઓગણીસો એકસઠ, ત્રણ એક ઓગણીસો ઓગણસિત્તેર, આઠ એક ઓગણીસો ઓગણસિત્તેર, ત્રીસ ચાર ઓગણીસો અડસઠ, ત્રીસ ચાર ઓગણીસો ઓગણસિત્તેર, દરી રાષ્ટ્ર સંઘ ચોસઠ સ્લેશ એકસો બેતાળીસ, ડેલિગેટ્સ પ્રતિનિધિ પ્રતિનિધિ એસી કુંવર કેસરીસિંહ ભારત સરકાર, માતૃશ્રી જમનાબા, પિતાશ્રી ટેટિયાભાઈ કાનજી, AC BHARAT SARKAR India, A C honour of India. અમે વિશ્વ શાંતિ સંમેલન કરી વિશ્વમાં વિશ્વ શાંતિમાં માનનારા છીએ. એટલે કે જે દેવાંશી જોશીએ વાત કરી છે તો આ કોઈ હાલમાં નવું નથી, વર્ષોથી આ ચાલતું આવે છે અને એના સંમેલનો વર્ષે ને વર્ષે દર વર્ષે એમનો જે શેડ્યુલ હોય છે તે પ્રમાણે ભરાતા જ હોય છે. અને આ બાબતની જાણ સરકારને નથી એવું નથી, સરકાર પણ જાણે છે, પરંતુ આ જે છે તે લીગલ વસ્તુ છે એટલે સરકાર પણ અટકાવતી નથી. અમે વિશ્વ શાંતિમાં માનનારા લોકો છીએ, એટલે કે અમે શાંતિમાં માનીએ છીએ અને વિશ્વમાં શાંતિ. પણ આરોપી એક અને બે, એટલે કે એકમાં દેવાંશી જોશીનું નામ છે અને આરોપી બે એટલે જમાવટ મીડિયા, એ અમારા ભારત સરકાર અને ભારત સરકારના પરિવારજનોને નકારી નાખ્યા છે.
જેથી આરોપી એક અને બેની ન્યૂઝ ચેનલ પર તાત્કાલિક ધોરણે પ્રતિબંધ મૂકવામાં આવે અને આરોપીઓ સામે એટ્રોસિટી અને દેશદ્રોહની કાયદા મુજબની કલમ લગાવીને કાનૂની કાર્યવાહી કરવામાં આવે અને આરોપી અગર ખુલાસા કરવા માંગતા હોય તો તેમાં તમામ દસ્તાવેજ પુરાવા સાથે અમારા કટાસવાણ મુકામે આવીને ન્યૂઝ ચેનલ લાઈવ કરીને ખુલ્લી ચર્ચા કરી શકે છે. એટલે કે એમને જણાવવામાં આવ્યું છે કે તમે ખુલ્લી ચર્ચા માટે આવી શકો છો. અને આરોપીઓના જે નામ છે, આ જે ફરિયાદ છે તે ડેડિયાપાડામાં નોંધવામાં આવી છે, એટલે કે નર્મદા જિલ્લામાં. અને જે ફરિયાદ કરનાર છે તે મનીષભાઈ મનીષભાઈ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે અને આરોપીમાં દેવાંશી જોશી અને બીજા આરોપીમાં જમાવટ ન્યૂઝ ચેનલ અને અન્ય જે રિપોર્ટર છે તે તમામનું નામ આપવામાં આવ્યું છે. એટલે AC BHARAT SARKAR દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે આવો, લાઈવ કરો અને જે દસ્તાવેજ છે તે દસ્તાવેજ સાથે તમે અમે તમને પુરાવા બતાવીએ કે અમે કઈ રીતે દેશના માલિક છે. AC BHARAT SARKAR કુટુંબ પરિવાર એ કોઈ દક્ષિણ ગુજરાતમાં જ નહીં, પરંતુ દેશના જે અન્ય રાજ્યો છે તો અન્ય રાજ્યોમાં પણ શાંતિ સંમેલન કરે છે અને તેઓ વિશ્વ શાંતિમાં માનનારા લોકો છે. તેઓ કહે છે કે અમે આ દેશના માલિક છે, અમે એટલે કે આદિવાસીઓ આ દેશના માલિક છે, પરંતુ શું આદિવાસીઓ આ વાત જાણે છે? કારણ કે જે AC BHARAT SARKAR પરિવાર છે એને સતીપતિ તરીકે ઓળખવામાં આવે છે અને એને જે સમાજના અન્ય લોકો છે એમના દ્વારા જે જે રીતે સ્વામિનારાયણ પંથ છે, જે રીતે જય પરમાત્મા પંથ છે, જે રીતે અન્ય તમામ પંથ છે તે રીતે સ્વીકારી લેવામાં આવ્યું છે કે આ સતીપતિ પણ પંથ છે. પરંતુ સતીપતિ AC BHARAT SARKAR એ પંથ નથી, પરંતુ આ દેશનું જે માલિકી પાણું ધરાવતા આદિવાસીઓ છે એમનો એક સમૂહ છે અને તેઓ પોતે કહે છે કે આદિવાસીઓ આ દેશના માલિક છે અને તેઓ પુરાવા સાથે વાત કરે છે કે તેઓ કઈ રીતે આ દેશના માલિક છે. છતાંય જે ન્યૂઝ ચેનલો છે, જે મીડિયા છે, એમના દ્વારા એવી ન્યૂઝો ચલાવવામાં આવે છે કે આ લોકો આદિવાસીઓને ગુમરાહ કરવાનું કામ કરે છે, આ લોકો આદિવાસીઓને ચડાવવાનું કામ કરે છે, આવી પ્રકારની વાતો કરે છે. પરંતુ જે દેશના અન્ય લોકો છે, જે પોતે આદિવાસીઓ છે, જે આવા ન્યૂઝ મીડિયા ચેનલ ચલાવે છે, તેમણે ખરેખર જાણવું જોઈએ કે આદિવાસીઓ કોણ છે, AC BHARAT SARKAR કુટુંબ પરિવાર કોણ છે, તે લોકો જે વિશ્વ શાંતને શાંતિ સંમેલન યોજે છે તો તેમાં શું વાત કરે છે, તે તમામ વાતો આ લોકોએ જાણવાની જરૂર છે, જેથી કરીને AC BHARAT સરકારને તેઓ સારી રીતે જાણી શકે. વિડીયો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છે તો પેજ ફોલો જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.